નમસ્કાર, Voice of Mahisagar news channel પર આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું આગળના સમાચાર. મરોલી, તારીખ 7 એપ્રિલ 2024ને રવિવારના દિને ઘોડીપાડા ગ્રામ પંચાયતના સૌજન્યથી ડીપીએલ ધોડીપાડા પ્રીમિયર લીગ મેચનું આયોજન કરવામાં આવ્યું. સરપંચ સાહિબા શ્રીમતી મીનાબેન પાટકરે તથા વિજયભાઈ પાટકરના હાથે શ્રી ગણેશ કરવામાં આવ્યા. સતત 3 દિવસ સુધી મેચો રમી ક્રિકેટનો આનંદ માણ્યો. એમાં ફાઇનલ મેચ ગઈકાલે સાંજે યુવા 11 અને કિંગ 11 ગાદિક વચ્ચે થઈ. ખૂબ રોમાંચક મેચ અને બધા ખેલાડીઓએ ઉત્સાહભર્યો આનંદ માની પાલી આર.કે. ગ્રાઉન્ડ પર રમી સરસ મજા માણી. ફિલ્ડિંગ, બોલિંગ, બેટિંગથી બધાના મન મોહી લીધા અને નવા ખેલાડીઓ ટેનિસમાં પણ લેધરનો જેવો આનંદ માણ્યો. ઉત્કૃષ્ટ અને બહુ જ ગમી જાય એવા ખેલાડીઓએ ગગનચુંબી છગ્ગા ચોગ્ગા ફટકારી ઉત્સાહભેર રમત દાખવી. ધારાસભ્ય રમણભાઈ પાટકર સાહેબ આવી ખેલાડીઓનો ઉત્સાહ વધાર્યો. રિપોર્ટ સાગર વાડેકાર, વીએમ ન્યૂઝ, ઉમરગામ.